ઘરેલું ગેસના બોટલોમાંથી કોમર્શિયલ ગેસના બોટલોમાં ગેરકાયદેસર રીતે ગેસ ટ્રાન્સફર કરી કૌભાંડ આચરવાનું રેકેટ આણંદમાંથી ઝડપાયું. સમાચાર વિગતે જોઈએ તો આણંદના વઘાસી પાસે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની બાજુમાં બીકે ગેસ એજન્સીના કબજેદાર કિરીટભાઈ ભગવાનભાઈ સિંધીના ગોડાઉનની બાજુમાં અન્ય એક ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે કોઈપણ મંજૂરી વગર અને ફાયર સેફ્ટીના સાધનો વગર માનવ જીવન જોખમાય તે રીતે સરકારની યોજના હેઠળ સબસિડીની મળતા ઘરેલું ગેસના બોટલોમાંથી કોમર્શિયલ ગેસના બોટલોમાં ગેસ ભરતા હોવાની બાતમી આણંદ એલસીબી પોલીસને મળી હતી. જેથી પોલીસની ટીમે પુરવઠા વિભાગના નાયબ મામલતદાર અને ગ્રામ્ય મામલતદારને સાથે રાખી ત્યાં દરોડો પાડ્યો હતો. ગોડાઉનમાંથી જુદી જુદી કંપનીના નાની મોટી ભરેલ ઘરેલું તથા વાણિજ્ય વપરાશ હેતુથી ચારસો ઇઠ્યોતેર નંગ ગેસની બોટલો, ગેસ ટ્રાન્સફર કરવા માટેના બે રિફિલિંગ મોટર તેમજ બે વજન કાંટા મળી આવ્યા હતા. ગોડાઉનમાં સરકારી યોજના હેઠળ સબસિડીથી મળતા ઘરેલું ગેસના બોટલોમાંથી કોમર્શિયલ ગેસના બોટલોમાં ગેરકાયદેસર રીતે ગેસ ટ્રાન્સફર કરવાનું કૌભાંડ ચાલતું હોવાનું જણાઈ આવ્યું હતું. જેથી પુરવઠા વિભાગના અધિકારી દ્વારા ચારસો ઇઠ્યોતેર નંગ ગેસની બોટલો, જેની કિંમત રૂપિયા બાર લાખ તેર હજાર નેવું, બે રિફિલિંગ મોટર જેની કિંમત આઠ હજાર તેમજ વજન કાંટાની કિંમત રૂપિયા આઠ હજાર મળીને કુલ રૂપિયા બાર લાખ છવ્વીસ હજાર નેવુંનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.